અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર ખાતે આગામી આઠ ડિસેમ્બરના રોજ યોજાનાર પોલીયો અભિયાનના અનુલક્ષીને આશા વર્કર આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફને પોલિયો રસીકરણ અંગેની તાલીમ આપવામાં આવી હતી તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા બસ્સો પંચાવન જેટલા પોલિયો બુથ ઉભા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે આગામી તા આઠ ડિસેમ્બરના રોજ પોલિયો રસીકરણ અભિયાન દ્વારા શૂન્યની પાંચ વર્ષના બાળકોને પોલિયોની રસીના બે ટ્રિપાઉન્ડ પીવડાવી પોલીયોથી સુરક્ષિત કરવામાં આવનાર છે ત્યારે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આગામી આઠ ડિસેમ્બરના રોજ પોલિયો રસીકરણ અંતર્ગત તાલીમ આપવામાં આવી રહી છે જે અનુસંધાને અંકલેશ્વરની ગોયા બજાર ખાતે આવેલ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા પોલિયો અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડો વૈશાલી રૂપાપરા દ્વારા પોલીયો અભિયાનની કામગીરીમાં જોડાયેલ આશા વર્કર આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફ ને પોલીયો કેવી રીતે પીવડાવવું ટેલિસીટ કેવી રીતે ભરવી બાળકોને માર્કિંગ કેવી રીતે કરવું વગેરેની તાલીમ આપવામાં આવી હતી આ તાલીમ વર્ગમાં આશા વર્કરો આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો ત્યારે આગામી આઠ ડિસેમ્બર પોલિયો રસીકરણ અભિયાનના અનુલક્ષીને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં કુલ બસો પંચાવન જેટલા બુથો ઊભા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે હું ડોક્ટર વૈશાલી રૂપાપરા આ અર્બન મેડિકલ ઓફિસર અંકલેશ્વર ગોયા બજાર સરકારશ્રી દ્વારા આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એસ પોલિયોનું આયોજન કરવામાં આવેલ છે આજ રોજ તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર તાલુકામાં તમામ પીએચસી તેમજ અર્બન મેડિકલ સેન્ટરમાં તમામ આશા વર્કર અને આંગણવાડી વર્ગોનું પોલિયોની ટ્રેનિંગ રાખવામાં આવેલ છે તેમાં પોલિયો કેવી રીતના પીવડાવો પોલિયોની ટેલીશીટ કેવી રીતના ભરવી બાળકને કેવી રીતના સમજાવી અને પોલિયોથી રક્ષિત કરવા એ તમામ ટ્રેનિંગ આપવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકામાં ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં કુલ બસોને પંચાવન બુથનું આયોજન કરવામાં આવેલ છે આ તમામ બુથમાં આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આપને એક નમ્ર અપીલ છે કે આઠ બાર બે હજાર ચોવીસના રોજ આપના નજીકના પોલિયોના બૂથ પર બાળકને લઈ જાઓ અને ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી અપાવી બાળકોને પોલિયોના રોગથી રક્ષિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે